કન્યા કેળવણી થીમ અંતર્ગત શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આજે બીજા દિવસે પાદરા તાલુકાના સાંગમા ગામમાં જિલ્લા કલેક્ટર બિજલ શાહની ઉપસ્થિતિમાં બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. સાથે સાથે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું.
કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ હાલમાં યોજાઈ રહ્યો છે. રાજ્યભરમાં યોજાયેલા શાળા પ્રવેશોત્સવમાં કાર્યક્રમના બીજા દિવસે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના સાંગમા ગામની આવેલી પ્રાથમિક શાળામાં વડોદરા જિલ્લા કલેક્ટર બિજલ શાહ સહિત પાદરાના મામલતદાર હંસરાજસિંહ ગોહિલ તથા સાંગમા ગામના માજી સરપંચ મહેન્દ્રસિંહ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં આવેલા મહાનુભાવો દ્વારા દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ આંગણવાડી તેમજ બાલવાડી સહિત ધોરણ એકમાં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે આવેલા વડોદરા જિલ્લા કલેક્ટર બિજલ શાહે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. કાર્યક્રમના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા ઇનામ વિતરણ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. સાથે આવેલા જિલ્લા કલેક્ટરના હસ્તે શાળા સંકુલમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, સાથે પ્રદર્શન પણ નિહાળ્યું હતું.
આજે શાળા પ્રવેશોત્સવના ભાગરૂપે સાંગમા પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ આયોજવામાં આવેલો અને એની ઉજવણી કરવામાં આવી, જેમાં ગામના આગેવાનો, દાતાઓ, વાલીઓ, ગ્રામજનો અને જેને પ્રવેશ આપેલો એવા મોટી સંખ્યામાં દીકરીઓ અને બાળકો ઉપસ્થિત રહેલા અને એક ઉલ્લાસમય વાતાવરણમાં આજે આ કાર્યક્રમની ઉજવણીને સમાપન થયેલું.